નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા જોખમી પાક. પણ હવે જીરામાં પહેલા જેવું જોખમ રહ્યું નથી. આમ કહેવાય છે કે જીરું એક જોખમી પાક છે, ઘરે આવે ત્યારે સાચું. પણ ખેડૂત મિત્રો, હવે જીરામાં એવી ઘણી બધી દવાઓ આવી જાય છે, લગભગ તમારે જીરું તમારી મહેનત મુજબ તમારે આઠ થી દસ મણ કે પંદર થી વીસ વીસ મણ સુધી થતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જીરાનો ભાવ માપે છે, પણ દિવસે ને દિવસે જીરાનો ભાવ સુધરતો જાય છે. અને જો ખેડૂત મિત્રો તમારે વ્યવસ્થિત જોખમી પાક કરવો હોય ને વધારે ઉત્પાદન લેવું હોય તો જીરામાં સાહસ કરો તો ઘણું બધું ઉત્પાદન પણ મળતું હોય છે. આમ જોવા જઈએ તો કે જીરામાં કે ડર કે આગે જીત હે એવો પાક છે. ઘણી વખત જીરામાં એવો કાળિયારાનો એવો રોગ આવી જતો હોય તો ઘણું બધું નુકસાન પણ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ જોખમની સામે નફો પણ એવો હોય છે. તો ખેડૂત મિત્રો, તમે જો જોખમ તો ઘણું બધું તમે લીધેલું જ છે. ધારો કે દિવાળીની આસપાસ માવઠાનો વરસાદ થયો તો ઘણા બધા પાકમાં નુકસાન થયું છે. ધારો કે કપાસ હોય, મગફળી હોય, એવા ઘણા બધા પાકો નષ્ટ થયા છે. તો અત્યારે ખેતર ખાલી છે. તો આમ જોખમી પણ નફો આપતો પાક કયો? તો કે જીરું. તો કે જો ખેડૂત મિત્રો તમે સાચા અને સારા જીરા જીરા બિયારણની પસંદગી કરો તો ઘણો બધો ફાયદો થાય. તો આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે એવી ટોપ ટેન જીરાની જાતોની ચર્ચા કરવાના છીએ. લગભગ જે ગુજરાતના દરેકે દરેક સ્થળ ઉપર મળી રહે અને સારી કંપનીઓની, બ્રાન્ડેડ કંપનીઓની ટોપ ટેન જાતો વિશે ચર્ચા કરવાની છે. એમાં રેનો છે, ગોલ્ડ કિંગ છે, અવની છે, વિશ્વાસ છે, મંગલમ છે, એવી સારી સારી બ્રાન્ડેડ કંપનીઓના બિયારણ વિશે ચર્ચા કરીશું. એમાંનું આપણે સર્વપ્રથમ આવે છે જીરા બિયારણમાં નંબર વન કંપની તો કે રેનોનું પાટલિયું જીરું. તો ખેડૂત મિત્રો, આ પાટલિયું જીરું એ એક આમ શું કે પાટલે વાવેતર કરવો અને ચણા જેવું જીરું થતું હોય છે એવું આ જીરું છે. તો જે પાટલિયું જીરું છે ખેડૂત મિત્રો, એનું તમે જો વાવેતર કરો તો આના આગળના વર્ષના ફોટોગ્રાફ પણ અમારી યુટ્યુબની ચેનલમાં જોઈ શકાય છે. તો ખેડૂત મિત્રો, ચણા જેવું જીરું એટલે કે જો તમે પાટલે જીરું કરો અને ચણાની જેમ જો તમે વાવેતર કરો તો જીરામાં લગભગ દસ મણથી માંડી મિનિમમ દસ મણ અને વ્યવસ્થિત મેક્સિમમ પંદરથી વીસ મણ સુધી ઉતારો આપતી હોય એવું જીરું છે રેનોનું પાટલિયું જીરું. અને સારામાં સારી ઉત્પાદન આપતી કેપેસિટી અને ચણા જેવું જીરું ને એકદમ મોટો છોડવો થતો હોય અને ભરાવદાર ચણાની ગાળીએ પણ બે છોડ ભેગા થઈ જાય એવું આ બળુકું જીરું છે. એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય, મોટો દાણો એવું છે આ રેનોનું પાટલિયું જીરું. તો ખેડૂત મિત્રો, આ જીરાનું પણ તમે વાવેતર કરી શકો છો. ત્યારબાદ રેનોની પાંચ નંબરની જીરા બિયારણની જાત આવે છે, જેને રેનો જીજે ફાઈવ તરીકે ઓળખવામાં આવે છે. રેનો જીરું બિયારણ પાંચ કે રેનો જીરું પાંચનું પણ વાવેતર કરી શકો છો. આનો પણ મધ્યમથી મોટો છોડવો થતો હોય છે અને દાણો એકદમ મોટો અને ભરાવદાર અને ચમકદાર છે. અને આગળના વર્ષે પણ જે ખેડૂત મિત્રોએ રેનો પાંચ નંબરનું જીરું કરેલું હતું એનો વિડીયો અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ પણ થયો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો કે ભાઈ રેનોનું પાંચ નંબર જીરું આપો એ પણ માગતા હોય છે, એ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબરનું જીરું, જે એરિનો સેવન કે એરિનો સેવનનું સાત નંબરનું જીરું બિયારણ છે, જે એરિનો સેવન નામે હોય છે.
એ સાત નંબરનું જીરું બિયારણ કે એમાં મધ્યમથી મોટો છોડવો થાય છે અને છોડવો એકદમ ઊંચો અને મોટો અને ભરાવદાર થાય છે. અને જીરા બિયારણમાં લગભગ સાત નંબરના જીરા બિયારણને ઘણા બધા ખેડૂત મિત્રો પસંદ કરે છે. જે રેનોનું એરીનો સેવન જીરા બિયારણને પણ ઘણા બધા ખેડૂત મિત્રો ડિમાન્ડ કરે છે, એનું પણ તમે ખેડૂત મિત્રો વાવેતર કરી શકો છો. સાત નંબરનું જીરાનું પણ સારામાં સારું ઉત્પાદન આપે એવી જાત છે સાત નંબરનું જીરું. ત્યારબાદ આવે છે વિશ્વાસનું પાંચ નંબરનું જીરું. આનો પણ વિડીયો અમારી યુટ્યુબની ચેનલમાં વિશ્વાસ પાંચ સંશોધિત જીરું બિયારણનો વિડીયો આના આગળના વર્ષે અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ થયેલો છે. આનો પણ એકદમ દાણો એકદમ મોટો અને ભરાવદાર હોય છે, સુકારા સામે પ્રતિકારક જાત હોય છે. આ ઉપરાંત મધ્યમથી મોટો દાણો અને ચમકદાર દાણો હોવાના કારણે એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થતો હોય તો એ હશે વિશ્વાસ પાંચ નંબરનું જીરું. એટલે ખેડૂત મિત્રો એવું કહેવાય છે કે વાવશે વિશ્વાસ લડશે વિશ્વાસ. અને જો તમે બિયારણની પસંદગી કરી હોય તો વિશ્વાસનો તમે પાંચ નંબર જીરા બિયારણની પસંદગી કરી શકો છો અને જે સારામાં સારું ઉત્પાદન આપતું હોય છે. ત્યારબાદ આવે છે વિશ્વાસનું જીરા બિયારણ સાત નંબરનું જીરું કે વિશ્વાસ સાત જીરા બિયારણ, જે સુકારા સામે પ્રતિકારક છે અને ઉત્પાદનની સૌથી વધારે ઉત્પાદન આપે એવી કેપેસિટી હોય તો વિશ્વાસ સાત નંબરનું જીરું બિયારણ છે. આ ઉપરાંત મધ્યમથી મોટો દાણો, સુકારા સામે પ્રતિકારક, કાળિયારાનો પાવડરી મિલ્યુનો રોગ જીવાત ઓછો લાગે. આ ઉપરાંત પટ પણ મારેલો હોય છે, એના કારણે સાત નંબરના જીરાની પણ ઘણી બધી ડિમાન્ડ હોય છે. તો ત્યારબાદ આપણે વાત કરીએ ગોલ્ડ કિંગની બે વેરાયટી આવે છે, એ વન અને ઉત્સવ ચુમ્માલીસ. એમાં તે ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને આના આગળના વર્ષે વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી ગોલ્ડ કિંગનું એ વન જીરું આપવામાં આવેલું હતું. આ છે ગોલ્ડ કિંગનું એ વન એ વન જીરું અને એનો ઉતારો પણ સારામાં સારો આવે છે. દાણો એકદમ મોટો, ચમકદાર અને ભરાવદાર હોય છે. આ ઉપરાંત એની અલગ ખાસિયત છે કે ભાઈ ત્રણ પ્રકારનો પટ મારેલો હોય છે, જર્મિનેશન, ફૂગનાશક અને જીવાતનાશક. આ ત્રણ પ્રકારના પટ મારેલો હોવાના કારણે એક મહિના સુધી તમારે ઝડપી ઉગે છે, એક મહિના સુધી રોગ જીવાત લાગતું નથી. તો તમે ગોલ્ડ કિંગનું એ વન જીરું પણ કરી શકો છો. ત્યારબાદ આવે છે ઉત્સવ ચુમ્માલીસ, જે ચાર નંબરની સુધારેલી જાત ગણાય છે. ઉત્સવ ચુમ્માલીસ જીરું છે ગોલ્ડ કિંગનું પટ મારેલું જીરું, એકદમ શોર્ટિંગ કરેલો દાણો હોય છે. દાણો એકદમ મોટો, ભરાવદાર અને ચમકદાર અને એક્સપોર્ટ ક્વોલિટીનો થાય છે, જે ઉત્સવ ચુમ્માલીસ નામે જીરું આવે છે. એના એના પણ પટ મારેલું જીરું હોય છે, એનું પણ ખેડૂત મિત્રો તમે વાવેતર કરી શકો છો. ત્યારબાદ સાત નંબરે આવે છે અવનીનું એકસો એકવીસ, અવની એકસો એકવીસ જીરું બિયારણ. આ પણ પાંચ નંબરની સુધારેલી જાત છે. આ ઉપરાંત એનો દાણો એકદમ મોટો અને ભરાવદાર અને ભારતભરમાં સૌથી વધારે વેચાતું હોય એવું અવની કંપનીનું જીરું એકદમ કબૂતર કલરનો મોટો દાણો થાય છે. આ ઉપરાંત એક્સપોર્ટ ક્વોલિટીનો માલ થાય છે, સુકારા સામે પ્રતિકારક છે અને પાંચ નંબરની સુધારેલી જાત હોય તો એ છે અવની એકસો એકવીસ જીરું. ત્યારબાદ આવે છે અવની એકસો અગિયાર. અવની એકસો અગિયાર વિશે વાત કરીએ તો ચાર નંબરની સુધારેલી જાત છે. આ ઉપરાંત છોડવો એકદમ મોટો, ઘટાદાર અને ચમકદાર થતો હોય છે. એના કારણે તમારે રોગ જીવાત પણ ઓછો રહેતો હોય છે અને દાણો એકદમ ભરાવદાર અને ચમકદાર ને મોટો થતો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો અવની એકસો અગિયારની પણ પસંદગી કરતા હોય છે. ત્યારબાદ આવે છે છેલ્લે અને લાસ્ટમાં એમએસસી ફાઈવ મંગલમ પાંચ નંબરનું જીરું, તો સૌથી સૌથી પ્રથમ જો પાંચ નંબર જીરા બિયારણમાં સૌથી પ્રથમ પાંચ નંબર આવ્યું હોય તો મંગલમ સીડ્સનું પાંચ નંબર છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો એમએસસી ફાઈવ એટલે કે મંગલમનું પાંચ નંબરનું જીરું આપો, એના પણ ઘણા બધા ખેડૂત મિત્રો વખાણ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે આ વાત કરી છે જે ટોપ ટેન જીરા બિયારણ છે, એમાં આપણે જોવા જઈએ તો રેનોનું પાટલિયું જીરું આવ્યું, ત્યારબાદ આવ્યું રેનોનું પાંચ નંબરનું જીરું, હરીનો સાત, પછી વિશ્વાસ પાંચ, ત્યારબાદ આવ્યું છે વિશ્વાસ સાત, ગોલ્ડ કિંગનું એ વન, ઉત્સવ ચુમ્માલીસ અને અવનીનું એકસો એકવીસ અને એકસો અગિયાર અને મંગલમનું એમએસસી ફાઈવ. એટલે ટૂંકમાં આવડી આ જે ટોપ ટેન વેરાયટીની આપણે ખેડૂત મિત્રો ચર્ચા કરી છે, એમાંથી તમને અનુકૂળ પડે અને તમારી નજીકના સ્થળ ઉપરથી જે કોઈ પણ પ્રકારનું બિયારણ મળે એની તમે પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency ધુડાભાઈ. જો ખેડૂત મિત્રો તમને આ જીરા બિયારણની ટોપ ટેન વેરાયટી વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય અને જીરું કરવા જે ખેડૂત મિત્રો જીરું કરવા માંગતા હોય એમને તમે આ બિયારણની માહિતી આપો કે ભાઈ આ આ ટોપ ટેન બિયારણ આવે અને આમાંથી તમે તમારા નજીકના સ્થળ ઉપરથી ગમે તે વેરાયટીની પસંદગી કરી શકો છો. અને આ આ દસે દસ પ્રકારની વેરાયટી એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી છે, સુકારા સામે પ્રતિકારક છે, દાણો એકદમ મોટો અને ભરાવદાર છે. આ ઉપરાંત બધી કંપની દ્વારા પટ પણ સારામાં સારો મારવામાં આવે છે. એવી સરસ મજાની આ ટોપ ટેન જીરા બિયારણની માહિતી ખેડૂત મિત્રો તમને સાચી અને સારી લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. અને ખેડૂત મિત્રો, આ વર્ષે જીરાનો ભાવ થોડોક ઓછો છે, પણ એક વખત તમે સાહસ કરીને જો તમે જીરું બિયારણનું વાવેતર કરો તો જીરાનું વાવેતર કરો, થોડું ઘણું જોખમ રહેશે પણ સારામાં સારું ઉત્પાદન રહેશે. આ ઉપરાંત ભાવ પણ સારામાં સારો મળવાની પૂરામાં પૂરી શક્યતા છે. તો Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને જો આ જીરા બિયારણ વિશેનો વિડીયો સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને ફાયદો થાય. હવે પછી આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર, જય જવાન, જય કિસાન. અને